Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવું કાંદાનું ખારીયું બનાવીશું, એટલે કે સ્પાઇસી અને ટેસ્ટી એવી કાંદાની ચિપ્સ બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો કાંદાનું ખારીયું બનાવવા માટે મેં અહીં કાંદાની સ્લાઇસ લીધેલ છે. તો કાંદાને આપણે સ્લાઇસમાં કટ કરીને રેડી કરીશું. તો હવે એક પેન લઈશું, તેમાં આપણે 2 મોટી ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થાય પછી તેમાં થોડી રાઈ અને જીરું ઉમેરીને તેને સારી રીતે તેલમાં ફૂટવા દઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં અડધી ચમચી હિંગ ઉમેરીશું. ત્યારબાદ આપણે જે કાંદાની સ્લાઇસ કરી છે તે ઉમેરી દઈશું. તો બધી જ સ્લાઇસને આપણે તેલમાં ઉમેરીને તેને તેલમાં સંતળાવવા માટે છોડી દઈશું. તો હવે આપણે તેને સારી રીતે તેલમાં મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, બિલકુલ ટેસ્ટી એવી કાંદાની ચિપ્સ બનીને રેડી થશે. તો હવે આપણે તેમાં મસાલા ઉમેરીશું. તો 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, ત્યારબાદ જરૂર પ્રમાણે 1 ચમચી મીઠું ઉમેરીશું. બધા જ મસાલા ઉમેર્યા બાદ તેમને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે ડીશ ઉપર પાણી મૂકીને થોડીવાર માટે ઢાંકી દઈશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો આપણી કાંદાની સ્લાઇસ છે તે બિલકુલ સારી રીતે ચડીને રેડી થઈ છે. તો હવે આપણે તેમાં કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. ત્યારબાદ તેમને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણું કાંદાનું ખારીયું છે તે બિલકુલથી બનીને રેડી છે. તો આ ખારિયાને તમે રોટલી શાક જોડે ખાઈ શકો છો. બિલકુલ ટેસ્ટી એવું લાગે છે, બિલકુલ Lachha pyaaz ટાઈપનું બનીને રેડી છે. તો આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો.